વિશ્વ શાંતિ હેતુ રૂપે શ્રી કપિલેશ્વર મહાદેવ તથા શ્રી જનકલ્યાણ હનુમાનજીના સાનિધ્યમાં પરમ પૂજ્ય સ્વામીજી શ્રી અવધૂત મહારાજની અસીમ કૃપાથી શ્રી હનુમાનજી જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ હનુમાન જયંતી નિમિત્તે શહેરમાં અલગ અલગ જગ્યાએ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે કાપોદ્રા વિસ્તારમાં આવેલ કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી વિશ્વ શાંતિ હેતુ સ્વરૂપે શ્રી કપિલેશ્વર મહાદેવ તથા શ્રી જનકલ્યાણ હનુમાનજીના સાનિધ્યમાં પરમ પૂજ્ય સ્વામી શ્રી હંસદેવજી અવધૂત મહારાજની અસીમ કૃપાથી હનુમાનજી જન્મોત્સવનું ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન સ્વામી નિર્મલ દેવ તથા શ્રી હંસ દેવજી અવધૂત પરિવાર, સિદ્ધ કુટીર મંદિર, વરાછા રોડ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 24 કલાક અખંડ શ્રી હનુમાન ચાલીસા પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડી હતી. સાથે સાથે 12,000થી વધુ લોકોનો ભંડારો તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
જી, આપનું નામ?
હા, મારું નામ સ્વામી નિર્મલદેવ, સિદ્ધકુટી આશ્રમ, વરાછા રોડ, સુરત, કપિલેશ્વર મહાદેવનું મંદિર. અને આજે હનુમાન જયંતિ પર્વ નિમિત્તે અહીંયા આશ્રમમાં 24 કલાકનું અખંડ હનુમાન ચાલીસા પાઠનું આયોજન કર્યું છે. સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન હતું, એટલે સંપૂર્ણ થવા લાગ્યું છે ને અંદાજે 12-13 હજાર માણસોનો પ્રસાદનો વ્યવસ્થા હતો. અને આજનો આ અતિ મહત્ત્વનો આપણે સનાતન ધર્મ માટે હનુમાનજીના પ્રાગટ્ય ઉત્સવમાં સૌને ખૂબ ખૂબ બધાઈ અને હનુમાનજીના અનુષ્ઠાન કરવું જોઈએ સૌ. અને સૌ ભાવિક ભક્તોને કમસે કમ કહીને તો રોજ સવારે ઉઠીને એક હનુમાન ચાલીસા નિત્ય પાઠ કરવાનો નિયમ રાખે. અસ્તુ.